નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય સેવાની ઉજવણી કરવામાં આવી. સમારોહની શરૂઆત પરંપરાગત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય સાથે થઈ, જેણે એક ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયક માહોલ બનાવ્યો. કર્ણાવતી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી રીતેશ હાડાએ ઔપચારિક રીતે દીક્ષાંત સમારોહનો શુભારંભ જાહેર કર્યો અને આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું. યુનિવર્સિટીએ આ સમારોહ દરમિયાન ગુજરાતના 100થી વધુ સંરક્ષણ અધિકારીઓને હોસ્ટ કર્યા. સ્નાતક વિદ્યાર્થીઓને સંબોધતા એર ચીફ માર્શલ એપી સિંઘે તેમની સિદ્ધિઓ બદલ તેમને અભિનંદન પાઠવ્યા અને તેમને તેમની આગામી સતત સફરની યાદ અપાવી. તેમણે કહ્યું કે આ સફર અહીં પૂરી થતી નથી, આ તો માત્ર શરૂઆત છે. જીવન તમને અનેક સીમાચિહ્નો આપશે અને દરેક પગલે તમારે શીખતા રહેવું પડશે. શીખવું ક્યારેય અટકતું નથી, પછી ભલે કોઈ વિદ્યાર્થી હોય, શિક્ષક હોય કે લીડર હોય. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ક્ષણે તમને કંઈક મૂલ્યવાન શીખવી શકે છે. હું પણ દરરોજ શીખવાનું ચાલુ રાખું છું. જીવન તમને જ્યાં પણ લઈ જાય, તમે સ્થિર અને વિનમ્ર રહેજો અને તમારા મૂળ પર ગર્વ કરવાનું યાદ રાખજો. સૌપ્રથમ સારા માનવી બનો. સાચી મહાનતા ત્યાંથી જ શરૂ થાય છે. જે કંઈ પણ આપણને વિભાજિત કરે છે તે સારું નથી. ભારત સાથે જોડાયેલા રહો. તમે સૌપ્રથમ ભારતીય છો. આ પછી શ્રી રીતેશ હાડાએ ભારતીય સશસ્ત્ર દળો અને નવીનતા દ્વારા સમાજ સેવા પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પ્રત્યે ઊંડો આદર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે કર્ણાવતી યુનિવર્સિટીમાં જ્ઞાન અને શિક્ષણના અન્ય પ્રવાહો શીખવવાની સાથે સાથે અમારી નવીનતા અને સંશોધન દ્વારા ભારતીય લશ્કરી સેવાઓની સેવા કરવી એ મુખ્ય અને શુદ્ધ મૂલ્યમાંનું એક છે. અતિથિ વિશેષ શ્રી સૌરભ શુક્લાએ ઝડપી પરિવર્તનના યુગમાં બૌદ્ધિક હિંમત અને સ્વતંત્ર વિચારસરણીના મહત્વ પર પ્રેરણાદાયક સંબોધન કર્યું. સન્માન અને કૃતજ્ઞતાની એક વિશેષ ક્ષણમાં શ્રી રીતેશ હાડાએ રાષ્ટ્રીય સુરક્ષા માટેની તેમની વિશિષ્ટ સેવા બદલ એર ચીફ માર્શલ એપી સિંઘ અને સિનેમા, સ્ટોરીટેલિંગ તથા જાહેર વિચારમાં તેમના પ્રભાવશાળી યોગદાન બદલ શ્રી સૌરભ શુક્લાને માનદ ડોક્ટરેટની ડિગ્રી એનાયત કરી. ત્યારબાદ યુનિવર્સિટીની ડિઝાઇન, બિઝનેસ, લિબરલ આર્ટ્સ અને કમ્યુનિકેશન, લો, ટેકનોલોજી અને ડેન્ટિસ્ટ્રી ફેકલ્ટીના સ્નાતક વિદ્યાર્થીઓને ડિગ્રી અને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા, જે તેમની શૈક્ષણિક સિદ્ધિઓ અને શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતાની ઉજવણી હતી. રજિસ્ટ્રારશ્રીએ કોન્વોકેશન શપથ લેવડાવ્યા, જેમાં સત્યનિષ્ઠા, જવાબદારી અને સમાજ સેવાના મૂલ્યોની પુષ્ટિ કરવામાં આવી હતી. આ વર્ષે યુનિવર્સિટીની છ પ્રતિષ્ઠિત શાળાઓમાંથી 1400 સ્નાતકોએ નવી શરૂઆત કરી હતી. આ તમામ 36 એકર કેમ્પસમાં સ્થિત છે, જે દર વર્ષે 8000થી વધુ વિદ્યાર્થીઓનું ઘર છે.
Ritesh Hada, President, Karnavati University.
Karnavati યુનિવર્સિટીનો છઠ્ઠો દીક્ષાંત સમારોહ યોજાયો, શું કહેશો? કેટલા લોકોને પદવી મળી? શું કાર્યક્રમ હતો?
कॉन्वोकेशन का, हमारे सिक्स्थ कॉन्वोकेशन का प्रोग्राम था। We are very happy कि आज एयर चीफ मार्शल साहब इस कॉन्वोकेशन में आए और हमारी कर्नावती यूनिवर्सिटी की इन्होंने ऑनरेरी डॉक्टरेट स्वीकार की। We are very happy that Air Chief Marshal ने खुद यहाँ पे आके हमारी डॉक्टरेट को स्वीकार किया। सो कर्नावती यूनिवर्सिटी अब शायद एक उन कम यूनिवर्सिटीज़ में रह गई हैं जहाँ पे Chief of Air Force, Chief of Navy और चीफ ऑफ आर्मी, तीनों सर्विंग चीफ हमारे यहाँ पे विजिट किए हैं। 2000 बच्चे के करीब को टोटल में यहाँ पे आज ग्रेजुएशन की डिग्री मिली है। 800 लोग को यहाँ पे रह के मिली है और 1200 लोग को एब्सेंशिया में मिली है।